નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટ, સાથે હું છું અમિતા. રશિયાના પૂર્વીય પ્રદેશ કેમચાટકામાં 8.8ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ અનુભવાયો. સમુદ્રમાં 19.3 કિલોમીટરની ઊંડાઈએ આ ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. શક્તિશાળી ભૂકંપને કારણે રશિયા અને જાપાન સહિત અનેક દેશ અને ટાપુ પર સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી છે. દરિયામાં લગભગ 3 મીટર ઊંચા મોજા ઉછળવાની શક્યતા વ્યક્ત કરાઈ છે, જેના પગલે કાંઠા વિસ્તારમાં ગંભીર એલર્ટ આપવામાં આવ્યું છે. જાપાનના વડાપ્રધાન શિગેરુ ઇશિબાએ ઇમરજન્સી બેઠક બોલાવી અને રાહત બચાવ કામગીરી માટેની તૈયારીઓ કરી દીધી. California, Philippines, Marshall Island, Hawaii, Palau અને અન્ય ટાપુ પર પણ સુનામીની અસર વર્તાઈ શકે છે. રશિયાના પ્રાદેશિક ગવર્નરે જણાવ્યું કે હજુ સુધી કોઈને ઈજા નથી થઈ, પરંતુ દાયકાઓમાં શક્તિશાળી ભૂકંપ ગણાવાયો છે. આને ભૂકંપ અને સુનામીના ભય બાદ રશિયાના સખાલિન ક્ષેત્રના નાના નાના શહેર જેમાં સેવેરો અને કુરિલ્સ્કમાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. લોકોને સતર્ક રહેવા તેમજ ઇમરજન્સી સૂચનાઓનું પાલન કરવા પણ અપીલ કરાઈ. ઉલ્લેખનીય છે કે આ પખવાડિયામાં કેમચાટકામાં આ બીજો શક્તિશાળી ભૂકંપનો આંચકો છે. અગાઉ 7.4ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો. રાજકોટના લોકમેળાની બ્લુપ્રિન્ટ જાહેર કરાઈ. તંત્ર રાજકોટના લોકમેળાનો 8 કરોડનો વીમો લેશે. મેળાને લઈને 4 જેટલા કંટ્રોલ રૂમ ઊભા કરાશે. 24 જેટલા વોચ ટાવર ઊભા કરવામાં આવશે. મેળામાં સીસીટીવી દ્વારા વોચિંગ અને વિડીયોગ્રાફી પણ કરાશે. 100 જેટલા રેવન્યુ કર્મચારી ખડે પગે તૈનાત રાખશે. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો છે, જેમાં સુરભી ટ્રેડર્સમાં દરોડા પાડવામાં આવ્યા હતા તો 553 લીટર ઘીના ડબ્બા પકડાયા. ફૂડ વિભાગના દરોડામાં 3.95 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. એજન્સીના માલિક ધનેશ્વર બ્રાહ્મણ સામે તપાસ શરૂ કરાઈ. શંકાસ્પદ ઘીના સેમ્પલ લેબમાં મોકલવામાં આવ્યા છે તપાસ અર્થે. હવે જોઈએ વિશેષ અહેવાલ. એક તરફ ખાડામાં તંત્ર ખોટકાયું છે અને પ્રજા થઈ રહી છે પરેશાન. સ્માર્ટ સિટી સુરતના સ્માર્ટ રસ્તાઓની હાલત બિસ્માર બની ગઈ છે. સહારા દરવાજાથી લઈને ઇન્ટરસિટી સુધીનો રોડ બિસ્માર છે. વરસાદી પાણી ભરાઈ જતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. મસ મોટા ખાડાને કારણે વાહન ચાલકો હેરાન છે. આ બિસ્માર રોડ અને રસ્તાને લઈને લોકોને ભારે હાલાકી થઈ રહી છે. માર્ગ પર પડેલા આ મોટા મોટા ખાડા ટ્રાફિક જામની સ્થિતિ સર્જી રહ્યા છે. તાત્કાલિક આ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
સુરતના સ્માર્ટ રસ્તાઓની બિસ્માર હાલતમાં હાલ જોવા મળી રહ્યા છે. સુરતના પરવટ પાટિયા વિસ્તારની આ તસવીરો છે કે જ્યાં શહેરના જે રસ્તા છે તે લોકો માટે કમરતોડ સમાન રસ્તા બની રહ્યા છે અને વાહન ચાલકોને ભારે હાલાકી અને પારાવાર મુશ્કેલીમાંથી અહીં પસાર થવું પડી રહ્યું છે. દર વર્ષે લાખો કરોડો રૂપિયાનો જ્યારે રોડ રસ્તા બનાવવા પાછળ જે ખર્ચ કરવામાં આવે છે, જાણે ધુમાડે ગયો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. હજી તો વરસાદનો બીજા તબક્કો હજી બાકી છે અને તે પહેલા શહેરના રસ્તાઓ આ પ્રમાણે બિસ્માર હાલતમાં જોવા મળતા લોકોની હાલાકી ક્યાંક વધી છે. ત્યારે અહીં જે લોકોનું શું કહેવું છે તે પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ જણાવજો.
કવિતા ચૌહાણ.
કવિતાબેન, જણાવજો, શહેરના રોડ રસ્તા હાલ કયા વિસ્તારમાં શું પરિસ્થિતિ?
હાલ આપણે હાઈવે જોડતો સારા દરવાજાનો જે રોડ છે ત્યાં જઈએ ને અહીંને ટ્રાફિક જામ અને ખાડા એના લીધે બહુ જ તકલીફો થાય છે. અમારે એક એક કિલોમીટર દૂર ગાડી પાર્ક કરીને કંઈ પણ અમને કામ હોય તો અમારે ચાલતા જવું પડે છે, નહીં તો અમારો આખો દિવસ, અમારો સમય આમાં પસાર થઈ જાય છે ટ્રાફિકમાં.
શું કહેશો, માત્ર સામાન્ય વરસાદની અંદર આ પ્રમાણે રોડ રસ્તાઓની હાલત, શું લાગી રહ્યું છે? રોડ રસ્તા બનાવવા પાછળ ક્યાંક વેઠ ઉતારવામાં આવતી હોય?
વેત તો ના ઉતારવામાં આવતી હોય, પણ જરૂરથી એસએમસીએ આનું ધ્યાન રાખવું જોઈએ અને ખાડા જલ્દી પૂરી દેવામાં જોઈએ, જેથી કરીને અમને રાહદારોને રાહત થઈ જાય.
રસ્તાઓ કયા પ્રકારના બન્યા છે વાહન ચાલકો માટે?
હમણાં તો સુટેબલ નથી, જે હમણાં સિચ્યુએશનમાં છે એ સુટેબલ નથી.
તો બિલકુલ તાકીદે આ રસ્તાઓ રિપેર કરવામાં આવે તેવી માંગ છે તે લોકો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે જે બિસ્માર રોડ રસ્તાઓની જે હાલત છે તેના કારણે ટ્રાફિક જામની સ્થિતિનો સામનો તો લોકોએ કરવો જ પડી રહ્યો છે, પરંતુ આ રસ્તાઓ લોકો માટે કમરતોડ રસ્તા સાબિત થઈ રહ્યા છે. તંત્રના અધિકારીઓ માત્ર એસી ચેમ્બરમાં બેસી લોકોને પડતી હાલાકી અંગે તમાશો જોઈ રહ્યા છે, પરંતુ શા માટે આ રોડ રસ્તાઓ રિપેર કરવામાં નથી આવી રહ્યા? શા માટે જે વરસાદી પાણીનો ભરાવ થયો છે તેનો યોગ્ય રીતે નિકાલ નથી કરવામાં આવી રહ્યો? આવા અનેક સવાલો છે તે અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. પરંતુ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જો સ્માર્ટ સિટીની વાત કરતા હોય તો લોકોને સ્માર્ટ સુવિધા આપવાની પણ નૈતિક જવાબદારી સુરત મહાનગરપાલિકાની બને છે, કારણ કે લાખો કરોડો રૂપિયાનો લોકો જ્યારે ટેક્સ ચૂકવી રહ્યા છે ત્યારે લોકોને પડતી હાલાકીમાંથી પણ જે સમસ્યાનું સમાધાન કરવું સુરત મહાનગરપાલિકાની ફરજમાં આવે છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.
વલસાડમાં વરસાદ બાદ ખાડા રાજનું સામ્રાજ્ય છે અને તેને કારણે લોકોમાં રોષ વ્યાપેલો છે. હાઈવે નંબર 848 પર મસ મોટા ખાડા પડ્યા છે. જિલ્લા પંચાયતના પ્રમુખ મનહર પટેલે રસ્તા પર ખાડામાં બેસીને વિરોધ નોંધાવ્યો. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યો વિરોધમાં જોડાયા. ખાડામાં બેસી ખુદ પ્રમુખ સહિત ગામના લોકોએ વિરોધ કર્યો. હાઈવે પર ખાડા પડવાને કારણે લોકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
હાઈવે 848ના જે કપરાડા વિસ્તારમાં જે ખૂબ ખાડા છે, જેના લીધે આ કરવાની જરૂર પડી. પરંતુ આપણા સંસદ સભ્ય શ્રીએ આ રસ્તો મંજૂર કરાવેલો, પણ આ અધિકારીઓ ખાડા ન પૂરવાના કારણે આપણા સંસદ સભ્ય અને ધારાસભ્ય જીતુભાઈએ પણ સંકલનમાં પ્રશ્ન પૂછેલો અને ત્યારે પણ ખાતરી આપવામાં આવેલી, પરંતુ હજુ સુધી ખાડા પુરાયા નથી.
અમારા આ નેશનલ હાઈવે 848 જે નાસિક હાઈવે ને જોડે છે, જે મહારાષ્ટ્રને જોડતો રસ્તો છે, આ રસ્તા ઉપર છેલ્લે દોઢ માસથી જે ખાડાઓ પડ્યા છે એના માટે અમે હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત પણ કરીએ છીએ, પરંતુ આ ખાડાઓ હજુ સુધી પૂરવામાં આવ્યા નથી. અને આ રસ્તા ઉપરથી દરેક વર્ગના કર્મચારીઓ અપડાઉન કરે છે, સ્કૂલે જતા બાળકો અપડાઉન કરે છે, પોતાના જીવને જોખમમાં રાખીને આ રસ્તા ઉપરથી અપડાઉન કરે છે. કેટલા એક દિવસના 2-3 એક્સિડન્ટો થાય છે અને નિર્દોષ લોકોના જીવો પણ ગયા છે. ત્યારે મારે કહેવાનું કે નેશનલ ઓથોરિટી વાળા જાગે અને આ નેશનલ હાઈવેના ખાડાઓ તાત્કાલિક ધોરણે પુરાવે.
મોરબીમાં હળવદની ખાનગી હોસ્પિટલમાં દાદાગીરી કરવામાં આવી. પ્રસૂતિથી પીડાતી મહિલાની સારવાર ન કરાયાનો આરોપ લાગ્યો છે. ઇમરજન્સી સારવાર માટે ગયેલી મહિલાને સારવાર ન આપવામાં આવી હોવાનો દાવો કરાયો. મોરબીમાં સારવાર લેતા હોવાથી ખાનગી ડોક્ટરે સારવારની ના પાડી. હળવદના સરા રોડ પર આવેલી આસ્થા હોસ્પિટલનો આ બનાવ છે. ડોક્ટર પાર્થ સદાતિયાએ સારવાર કરવાનો ઇનકાર કર્યાનો પરિજનોએ આરોપ લગાવ્યો. ઘનશ્યામપુરની મહિલાને સારવાર માટે ઘસીને ના પાડી દેવામાં આવતા વિવાદ વકર્યો. મહિલાના પતિએ મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીને લેખિતમાં આ અંગે રજૂઆત કરી.
મારી વાઈફને 4 મંથ પ્રેગ્નન્ટ છે. તો એને અચાનક પેટમાં દુખાવા ઉપડવાથી હળવદ ખાતે આવેલી આસ્થા ગાયનેક હોસ્પિટલમાં બતાવવા ગયેલો. તે ત્યાંના ડૉક્ટરને મારી ફાઇલ બતાવી. તે ફાઇલની જોઈને ડૉક્ટર કે આ દવા ફાઇલ તો તમારે મોરબીની છે, તો તે તમારે ત્યાં જ દવા લેવી પડશે. પછી મેં જણાવ્યું કે મેં કીધું સાહેબ, અચાનક આ પેટમાં દુખાવો ઉપડ્યો તો સાહેબ તમે તપાસો તો ખરા. એ સાહેબ કે જ્યાંની તમારી ફાઇલ હોય ત્યાં જ તમારે જવાનું રહેશે, અમે ઇમરજન્સીમાં તપાસતા નથી. તો આવો તો સાહેબ કેવો નિયમ કે તમે ઇમરજન્સી દર્દીને પણ તપાસતા નથી. જો આવું હોય તો તમારે લખી રાખવું પડે તમે અમારી ફાઇલ જ સ્વીકારી, બીજા કોઈની ફાઇલ સ્વીકારતા નથી. અને તમે જો મોટા મોટા અક્ષરોમાં બોર્ડમાં લખેલું હોય કે 24 આવર્સ તમે સેવા આપો, એ શું કામ? માણસની દ્રષ્ટિએ તમે જો પેશન્ટને ચકાસતા નથી તો તમે કઈ રીતના ડૉક્ટર? બરોબર? તો મારે તો આનો ન્યાય મળે એવી માંગ છે. અને મેં આ ડૉક્ટરની જે તે જગ્યાએ જે તે મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી, આરોગ્ય સચિવને અરજી પણ કરેલી છે.
અંબાજી મંદિરમાં હેરાનગતિ થતી હોવાની પૂજારીઓએ રજૂઆત કરી. પૂજારીઓએ 9 માંગ સાથે કલેક્ટરને આ અંગે રજૂઆત કરી. યાજ્ઞિક વિપ્ર મંડળે પોતાને અન્યાય થતો હોવાનો આરોપ લગાવ્યો છે. મંદિર ટ્રસ્ટના કેટલાક નિયમો સામે પૂજારીઓએ વાંધો ઉઠાવ્યો. વર્ષોથી પૂજા કરાવવા છતાં ચાચર ચોકમાં પ્રવેશ બંધીને લઈને આ વિરોધ થયો. ગેટ નંબર 7માંથી પૂજારીઓને પ્રવેશ કરાવાય તેવી માંગ ઉઠી છે. બ્રાહ્મણનું ગોત્ર પૂછવાને લઈને પણ યાજ્ઞિક વિપ્ર મંડળ નારાજ થયું છે. મંદિરમાં ધજાના માપ પ્રમાણે રૂપિયા ન લેવાય તેવી પણ એક માંગ છે. દરેક માપની ધજામાં સમાન રૂપિયા લેવાય તેવી માંગ કરવામાં આવી છે. મંદિર ટ્રસ્ટમાં ચૂંટાયેલા પ્રતિનિધિ સરપંચને પણ ઉમેરો કરવામાં આવે. કલેક્ટરે આ અંગે યોગ્ય નિર્ણય કરવામાં આવશે તેવી બાહેધરી આપી. અગાઉ ગાંધીનગરમાં મુખ્યમંત્રીને પણ આ અંગે રજૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી પણ પૂજારીઓના સમર્થનમાં છે. અંબાજીમાં વેપારીકરણ થઈ રહ્યું હોવાનો કાંતિ ખરાડીએ આક્ષેપ લગાવ્યો.
51 શક્તિપીઠમાં 51 પૂજારી હોવા જોઈએ અને ટાઈમસર પૂજા થવી જોઈએ. ધજા ચડાવતી વખતે 51 ફૂટ, 71 ફૂટ અને 61 ફૂટના જુદા જુદા ભાવ અને પૈસા ન હોવા જોઈએ. હવન કરતી વખતે યાજ્ઞિક વિપ્ર મંડળને તકલીફ ન પડવી જોઈએ અને સનાતનના તમામ સનાતનીઓમાંથી બ્રાહ્મણ સિવાયનો કોઈ સનાતની બ્રાહ્મણનું ગોત્ર ના પૂછી શકે. ગોત્ર પૂછી અને યજ્ઞ હવન કરવા માટે, નક્કી કરવા માટે, થાળ ધરાવવા માટે જ્યારે બ્રાહ્મણો જાય ત્યારે સનાતનમાંથી કોઈ પણ સનાતની બ્રાહ્મણને એનું ગોત્ર પૂછે એ બ્રાહ્મણ માટે અપમાનજનક છે. માટે એ ગોત્ર પૂછવા જે કોઈ બેસાડવામાં આવે એ બ્રાહ્મણ જ બેસાડવામાં આવે. માના ગર્ભગૃહમાં પ્રસાદ આપવામાં પણ બ્રાહ્મણ જ બેસાડવામાં આવે, કારણ કે બ્રાહ્મણને અધિકાર છે પ્રસાદ આપવાનો.
યાત્રાધામ અંબાજીની અંદર આજથી નહીં, બહુ લાંબા ટાઈમથી વેપારીકરણ ચાલી રહ્યું છે ને એ વેપારીકરણના અનુસંધાને લોકોને અલગ અલગ રીતે હેરાન કરવામાં આવે છે. આખા ગુજરાતમાંથી, આખા દેશમાંથી દુખિયા લોકો ઉઠતે આવે છે, બેઠતે આવે છે, ઊંઘતે આવે છે અને માતાજીના નોમે આવી રહ્યા છે. ત્યારે ગુજરાતની અંદર મૂંગી અને બેરી સરકાર, જે સત્તા યાત્રાધામ અંબાજી જેના સત્તામાં આવ્યા પછી ચોખ્ખો અન્યાય થઈ રહ્યો છે.
મંદિરનું જે સંચાલક મંડળ છે તેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સ્થાનિક ધારાસભ્ય તથા સ્થાનિક સરપંચનો સમાવેશ કરવામાં આવે એવી એક રજૂઆત યાજ્ઞિક વિપ્ર મંડળ દ્વારા કરવામાં આવેલી છે. આ ઉપરાંત 51 શક્તિપીઠ, યજ્ઞ બાબતે, ધજા ચડાવવા બાબતે અને ગેટ નંબર 7માંથી પ્રવેશ બાબતે પણ રજૂઆત કરવામાં આવેલ છે. તમામ જે રજૂઆતો છે તે યાજ્ઞિક વિપ્ર મંડળની ખૂબ શાંતિથી સાંભળવામાં આવી હતી અને આગામી દિવસોમાં જરૂર જણાય સરકારશ્રીનું પણ માર્ગદર્શન મેળવી અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા આ અંગે યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
ભાવનગર જિલ્લામાં રોજ બરોજ વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેતરમાં વાવેતર કરેલા કપાસના પાકને અસર થઈ રહી છે. કપાસના પાકમાં પાણીજન્ય રોગને કારણે કપાસના ગ્રોથ નથી થઈ રહ્યો, જેના કારણે ખેડૂતોના ખેતરમાં રહેલો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. એક તરફ મોંઘાદાટ બિયારણ, ખાતર અને હવે મહેનત પર માથે પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કપાસના વાવેતરમાં ખેડૂતોનો કપાસ ક્યાંક પીળો પડી ગયો તો ક્યાંક પાકનો વિકાસ નથી થઈ રહ્યો. હાલ કપાસના પાકનું વાવેતર કરનાર ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે.
વાવણી અમારે બહુ સારી થઈ, પણ વાવણી થાજ્યા ઉપર પછી એક ધારો વરસાદ સખત ચાલુ રહ્યો છે. કપા વધવાની બદલે નીચો બેસી ગયો છે અને ખર્ચો લગભગ આમાં અત્યારે 12 થી 13 હજાર જેટલો ખર્ચ થઈ ગયો છે. હા, વીઘે વીઘે આમ એટલે બધો ને પણ આમ ઓછો 1.5 વીઘે એટલો ખર્ચ થયો છે, પરંતુ છતાં અમને સફળતા મળી નથી અને ખર્ચો બધો ફોગટમાં ગયો છે. તો આમાં અમને સરકાર કાંઈક રાહત કરી દે તો વધારે સારું.
ખેડૂતને મોંઘા ખાતર બિયારણ ગુમાવવાનો વારો આવે એવી સ્થિતિનું નિર્માણ થયું છે અને ખેડૂતે ખૂબ મહેનતથી અને ખૂબ ખર્ચાળ આ કપાસનો પાક છે, એ દવા, ખાતર, બિયારણ તમામ વસ્તુ ખૂબ ખર્ચાળ છે. એટલે આ ખર્ચ કરીને જે આ કપાસનું વાવેતર કર્યું હોય એ અત્યારે પાણીજન્ય રોગના કારણે એનો મૂળ ખર્ચ પણ આમાં ઊભો થઈ શકે એમ નથી. એક વીઘે 20 મણ ઉત્પાદન આવવું જોઈએ, એ આ કપાસમાંથી 2 થી 3 મણ વીઘે ઉત્પાદન આવે એવો કપાસ ઉગ્યો છે. તો સરકારને મારી માંગણી એવી છે કે આવા ખેડૂતોનો સર્વે કરી અને એને કંઈક રાહત પેકેજ આપવામાં આવે.
ભાવનગર જિલ્લાના જે ખેડૂતો છે તેને ફરી એક વખત પડ્યા ઉપર પાટું અહીંયા જોવા મળી રહ્યું છે. સતત પડી રહેલા વરસાદના કારણે કપાસના પાકની જે ગ્રોથ છે તે ગ્રોથ જતી રહી છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ કે પાણીજન્ય રોગ હોવાના કારણે ચોક્કસથી આ કપાસ છે તે કપાસ 2 મહિના પૂર્વે ખેડૂતોએ પોતાના ખેતરમાં વાવેલો હતો, પરંતુ અત્યારની સ્થિતિની વાત કરીએ તો જે પ્રમાણે અવિરત વરસાદ વરસવાના કારણે કપાસની હાલત છે તે આ પ્રકારની થઈ ચૂકી છે. નહીં માત્ર આ એક ખેતર પરંતુ ભાવનગર જિલ્લાના ઘણા બધા જે ખેતરો છે ખેડૂતોના, તે ખેતરોમાં આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ અહીંયા થતું જોવા મળી રહ્યું છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે 2 માસમાં આ જે કપાસ છે તે કપાસનો ગ્રોથ વધવો જોઈએ, તેના બદલે હવે અવિરત વરસાદ પડવાના કારણે આ જે ગ્રોથ છે તે ગ્રોથ નહીં થવાના કારણે ખેડૂતોના જે કહી શકાય કે ખેતરમાં રહેલા કપાસ જે છે તે મસ્ત મોટા ખાતર અને બિયારણ, મોંઘા ભાવના બિયારણ અહીંયા નાખવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક કુદરતના કહેરના કારણે આ સ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે અને તેના કારણે ચોક્કસથી અહીંના પંથકના જે ખેડૂતો છે તે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક પૈડા ઉપર પાટું અહીંયા જોવા મળી રહ્યું છે. તત્કાલિક સરકાર સર્વે કરે અને સહાય જે છે તે વળતર, સહાયનું જે વળતર છે તે વળતર ખેડૂતોને ચૂકવવામાં આવે તેવી માંગ અહીંના ખેડૂતો કરી રહ્યા છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.
સુરેન્દ્રનગરમાં ખેડૂતોને સહાય મુદ્દે આમ આદમી પાર્ટી અને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. આપના કિસાન મોરચા અધ્યક્ષ ખેડૂતોને સહાય મુદ્દે પહોંચ્યા કચેરીએ. વર્ષ 2024માં ખેડૂતોએ 3 વખત કુદરતી આફતનો સામનો કર્યો હતો. વળતર ચૂકવવાની બાબતમાં ખેડૂતો સાથે મજાક થાય છે તેવું રાજુભાઈએ કહ્યું. ઓક્ટોબર 2024ના વળતરની જાહેરાત કરાઈ, પણ ખેડૂતો હેરાન થયા. એક પણ દિવસ અરજી કરવા માટે પોર્ટલ ખુલ્યું જ નહીં. અરજી કરવા માટે ખેડૂતોએ હેરાનગતિનો સામનો કરવો પડ્યો.
14/7 થી 28/7 સુધી સમય આપવામાં આવ્યો હતો અરજી કરવાનો. આ સમયગાળા દરમિયાન પોર્ટલ ન ખુલવાથી ખેડૂત અરજી કરી શક્યો નથી. ફરી વખત સમય વધારો કરવા માટે પણ સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે આજે અમે 10 દિવસના અલ્ટિમેટમ સાથે જિલ્લા ખેતીવાડી અધિકારી સુરેન્દ્રનગરની ઓફિસ રજૂઆત કરવા આવ્યા છીએ કે 10 દિવસની અંદર કાં તો ખેડૂતોની ઓફલાઈન અરજી સ્વીકારવાની જાહેરાત કરવામાં આવે, યા તો જે બાકી રહેલા ખેડૂત છે જેને ઓગસ્ટમાં વળતર નથી મળ્યું આ તમામ ખેડૂતનો સમાવેશ થાય, યા તો તમારા પોર્ટલની સમય મર્યાદા વધારી 10 દિવસમાં સરકાર તરફથી પોઝિટિવ નિર્ણય લઈ ખેડૂતોનું વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવે.
મોરબીના માળિયા તાલુકામાં બોગસ ખેડૂત ખાતેદારોના મામલે સરવડના તત્કાલીન તલાટી મંત્રીની ધરપકડ બાદ તેને કોર્ટમાં રજૂ કરાયો. કોર્ટે તારીખ 30 જુલાઈ બપોરે 12 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા. બોગસ આધાર પુરાવા ઉભા કરી ખેડૂત ખાતેદાર બન્યા હોવાની ફરિયાદ ઉઠી હતી. રાજકોટ સીઆઈડી ક્રાઇમે આરોપીને સાથે રાખી હવે તપાસ શરૂ કરી છે.
માળિયા મિયાણા ન્યાયાલય મધ્યે ચર્ચાસ્પદ બોગસ ખેડૂત પ્રકરણ કાંડમાં તત્કાલીન તલાટી ને નામદાર કોર્ટ સમક્ષ સીઆઈડી ક્રાઇમ ગ્રામ્ય રાજકોટ તરફથી રજૂ કરવામાં આવેલા છે. નામદાર કોર્ટ સમક્ષ આરોપીના જે રેકર્ડ ઉપરનું કૃત્ય છે એની વિગતો મેળવી અને નામદાર કોર્ટ સમક્ષ રિમાન્ડની માંગણી કરવામાં આવેલી. નામદાર કોર્ટે 31 જુલાઈ બપોરે 12 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને તે સંબંધિત વિગતો તપાસ એજન્સી મેળવી રહી છે.
અરવલ્લીમાં ભ્રષ્ટાચારી સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા. બાયડના અમિયાપુરના સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સરપંચ હસીના પટેલ પર ગેરરીતિનો આરોપ લાગ્યો હતો. વિકાસના કામમાં ગેરરીતિ આચરવામાં આવી. વિકાસ કમિશનરને મળેલી અરજી બાદ આ કાર્યવાહી કરાઈ.
હું અરજદારે ઉમિયાપુર ગ્રામ પંચાયતમાં જાહેર રસ્તામાં કરેલ દબાણના સંદર્ભમાં લેખિત રજૂઆત કર્યા બાદ સરપંચે અમારી કોઈ રજૂઆત ન સાંભળતો ઉપરથી અમારા સામે અભ્યસ્ત વર્તન કરી કે તારાથી જે થાય કરી લેજે એવું અમારા સાથે અસભ્ય વર્તન કરતો. એમને 15મા નાણાં પંચની 15 લાખની ગ્રાન્ટ જીએસટી બિલ નંબર વગરનો બિલ રજૂ કરી ગેરરીતિ કરેલ વહીવટના સંદર્ભમાં અમને જાણ થતો તો આઈટીઆઈ માહિતી મેળવ્યાના અનુસંધાનમાં અમે વિકાસ કમિશનર સાહેબની કચેરી રજૂ કર્યા બાદ ત્યાંથી જિલ્લા પંચાયતની 4 સભ્યોની ટીમ આવી સ્થળ તપાસ કરતો ત્યાં કોઈ પણ કામ કરેલું જણાતું ન હતું. 2021-22ના વર્ષમાં એમએલએની ગ્રાન્ટ 4,99,000માં દીપેશ્વરી માતાના ફળિયામાં સાર્વજનિક જાજરૂ બાથરૂમ અને પાણીની ટોકી બનાવવા માટે ફાળવેલ હતા, પણ આજ દિન સુધી આ લોકોએ બનાવી જ નથી.
કરમસદ આણંદ મનપામાં અનોખો વિરોધ કરવામાં આવ્યો. આણંદના યુવા આગેવાન હર્ષલ દવેએ અનોખો વિરોધ નોંધાવ્યો. મહાનગરપાલિકાની કામગીરીથી નારાજ નાગરિકે મનપાને ફ્લોપ મનપા 2025નું સર્ટિફિકેટ આપ્યું. મહાનગરપાલિકા કમિશનર હાજર ન હોવાથી ચેમ્બર બહાર યુવકે અડીંગો જમાવ્યો. કમિશનરને રૂબરૂ મળી તે સર્ટિફિકેટ આપવા માંગતો હતો. કરમસદ આણંદ મનપા તમામ બાબતે નિષ્ફળ ગયાનો યુવકે આક્ષેપ લગાવ્યો છે. યુવકે અંતે ડેપ્યુટી કમિશનરને આ સર્ટિફિકેટ આપ્યું.
આજે આ પ્રમાણપત્ર તમે જોઈ રહ્યા છો કે ફ્લોપ મહાનગરપાલિકા આણંદ 2025, કારણ કે 1055 કરોડનું બજેટ આ મહાનગરપાલિકાએ ફાળવ્યું હતું, પણ ક્યાંય એનો વિકાસ દેખાતો નથી. જ્યાં જો ત્યાં કચરાના ઢગલા, રોડ રસ્તા તૂટેલા, ગટરો ઠેર ઠેર ઉભરાય છે અને ઘણી બધી પ્રાથમિક સુવિધાથી મારું આણંદ મહાનગર વંચિત છે. ત્યારે આ ફ્લોપ મહાનગરપાલિકાનું હું આ સર્ટિફિકેટ કમિશનરને આપવા આવ્યો છું. આજે પબ્લિકનો મળવાનો સમય છે જે 11થી 2નો છે અને પછી સાંજે 3થી 5નો છે, પણ હજુ સુધી કમિશનર સાહેબ હાજર થયા નથી. લગભગ 11:30થી ઉપરનો ટાઈમ થઈ ગયો, લગભગ 12:30 જેટલો ટાઈમ થઈ ગયો છે, પણ હજુ સુધી કમિશનર ફરક્યા નથી. હમણાં એમના પીએ કીધું કે આવે છે, દરવાજો પણ ખોલવામાં આવ્યો, પછી 5 મિનિટ પછી એ દરવાજો પાછો બંધ કરી દેવામાં આવ્યો. એટલે ક્યાંક ને ક્યાંક લાગે છે કે કમિશનર સાહેબ જનતાથી બી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારમાં યુરિયા ખાતરની અછત સર્જાઈ છે. થરાદ વિસ્તારમાં યુરિયા ખાતર ન મળતા ખેડૂતોમાં રોષ વ્યાપ્યો. ખેડૂત આગેવાનોએ થરાદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. ખાતર ન મળી રહેતા ખેડૂતોને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળતું. ખાતર નહીં મળે તો હવે ખેડૂતોએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
35થી 40 હજાર ટન યુરિયા ખાતરની જરૂરિયાત હોય છે. એની સામે જૂન મહિનામાં એક પણ બેગની ફાળવણી કરવામાં આવી નથી અને જુલાઈમાં ફક્ત 10,000, 10થી 12 હજાર ટન યુરિયાની ફાળવણી કરવામાં આવી છે. આમ 6, 7 અને 8 મહિનામાં જે ખરીફ સિઝન કહેવાય એમાં યુરિયામાં 35થી 40 હજાર ટનની સામે ફક્ત ને ફક્ત 10-12 હજાર ટન યુરિયાની ખાતરની ફાળવણી કરવામાં આવી છે. માટે ખેડૂતોમાં તંગી પેદા થઈ છે અને વરસાદ પણ વધુ હોવાથી ખેડૂતોનો પાક જે છે પીળો પડી ગયો છે. એના માટે તાત્કાલિક નાઇટ્રોજનની જરૂર છે. યુરિયામાંથી નાઇટ્રોજન મળે છે. આમ સરકાર જે ડબલ આવકની વાત કરે છે એની જગ્યાએ ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સરકારને અમે
અંદર જો તાત્કાલિક ધોરણે ખેડૂતોને યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં નહીં મળે તો અમે સૌ સાથે મળી અને ગાંધી ચિંધ્યા માર્ગે જશું અને ઉગ્ર આંદોલન કરીશું. સાથે સાથે અત્યારે અમુક પખારોની અંદર યુરિયા 2 નંબરનો પડ્યું છે, તો મામલતદારશ્રીને અને પ્રાંત સાહેબને વિનંતી કે એમનું યુરિયા તાત્કાલિક બહાર કઢાઈ અને ખેડૂતોમાં વિતરણ કરાવે. સાથે.
સુરેન્દ્રનગરના ચોટીલામાં મોરના મોત મામલે કાર્યવાહી કરવામાં આવી. પવનચક્કીના વીજ વાયરથી મોરનું મૃત્યુ થયું હતું. વન વિભાગે પવનચક્કી કંપનીના 7 કર્મીની અટકાયત કરી. વિન્ડ વર્લ્ડ ઇન્ડિયા લિમિટેડ કંપનીના 7 કર્મીની અટક કરાઈ. પુરાવાનો નાશ કરવાનો આ સાતેય કર્મચારી પર આરોપ છે. કોર્ટે રિમાન્ડ નહીં આપતા સાતેયને જેલના હવાલે કરાયા. એક મહિના પહેલા 6 મોરના મોત થયા હતા.
યુસીસી કમિટીની રચના મામલે સરકારને મોટી રાહત મળી. રાજ્ય સરકાર રચિત યુસીસી કમિટીને હાઈકોર્ટે લીલી ઝંડી આપી. સુરતના અરજદારે કમિટી અને સભ્યો અંગે પડકાર આપ્યો હતો. અલ્પસંખ્યક અને નિષ્ણાંતોને કમિટીમાં ન રાખ્યાનો આરોપ હતો. હાઈકોર્ટે અરજદારની માંગ ફગાવી અને અરજીનો નિકાલ કર્યો. યાત્રાધામ અંબાજીના વિકાસ માટે 1632 કરોડનો મેગા માસ્ટર પ્લાન તૈયાર કરાયો. અંબાજી મંદિરથી ગબ્બર સુધી બનશે ભવ્ય કોરિડોર. 50 વર્ષીય વિઝન સાથે અનેક નવી સુવિધાઓનો પણ વિકાસ કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સીધી દેખરેખ હેઠળ આ માસ્ટર પ્લાનનું અમલીકરણ થશે. અંબાજી મંદિરથી ગબ્બર સુધી શક્તિ કોરિડોરનું નિર્માણ કરાશે. મેળા, ગરબા માટે ઇવેન્ટ પ્લાઝા, શ્રદ્ધાળુઓને યાત્રી નિવાસની સુવિધા પણ મળશે. 3 ગણું વિસ્તરશે ચાચર ચોક. વિવિધ સરોવરોનું પણ સૌંદર્યીકરણ કરવામાં આવશે. સુવિધાઓના પુનર્વિકાસ સાથે આધ્યાત્મિક કેન્દ્ર બનશે અંબાજી. માસ્ટર પ્લાન હેઠળ મોડેલ ટેમ્પલ ટાઉનનું બેન્ચમાર્ક અંબાજી યાત્રાધામ બનશે. તો અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ, તમારી સાથે, તમારી માટે.